વંદે માતરમ, ઇન્કલાબ જિંદાબાદ. નમસ્કાર મિત્રો, આપણી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમે તમને લઈ જઈશું નવ ઓગસ્ટ ઓગણીસો પચીસના દિવસે. તે દિવસે શું ઘટના બનેલી એ ઘટનામાં તમને લઈ જઈશું, જે ઘટનાએ અંગ્રેજ સરકારના પાયા હલાવી નાખેલા, જેને કહેવાય છે કાંકોરી કાંડ. હાલમાં ઉત્તર પ્રદેશની સરકારે તેનું નામ બદલી અને કાંકોરી એક્શન કરી દીધેલું છે. આપણે જાણવાનો પ્રયત્ન કરશું કાંકોરી કાંડ શું હતું. તમારું નામ?
ભીલ જયરાજ.
કાંકોરી કાંડ શું હતું એના વિશે થોડુંક જણાવો.
નમસ્તે મિત્રો, તો હું તમને આજે એક એવી ઘટના વિશે જણાવવાનો છું કે જે ઘટના આપણા ઇતિહાસના, આપણા ભારત દેશના ઇતિહાસના પાનામાં સુવર્ણ અક્ષરે અંકિત થયેલી છે. તો તે ઘટનાનું નામ છે કાકોરી કાંડ. તો કાકોરી કાંડ શું હતો અને તે ક્યારે બન્યો હતો અને તેમાં કોણ કોણ સામેલ હતું અને શું થયું પછી? તો મિત્રો, કાકોરી કાંડ હતો શું? સન ઓગણીસો પચીસના રોજ ભારત અંગ્રેજોની ગુલામીમાં હતો અને ત્યારે કેટલાક ક્રાંતિકારીઓને થયું કે બસ હવે આપણો દેશ આઝાદ થવો જ જોઈએ, બસ હવે આપણો દેશ તો સ્વતંત્ર થવો જોઈએ. ત્યારે કેટલાક ક્રાંતિકારીઓએ અંગ્રેજ સરકારની એક ટ્રેન લૂંટી. આ ટ્રેન ઉત્તર પ્રદેશના કાકોરી ગામ પાસે લૂંટી હોવાથી આ ટ્રેન લૂંટને કાકોરી કાંડ તરીકે ઓળખાવાય છે.
શું કારણ હતું આ ટ્રેન લૂંટવાનું, એનો હેતુ શું હતો તે જણાવો.
તો જે આ ક્રાંતિકારી હતા તે કોઈ ચોર નહોતા, પણ જે અંગ્રેજો હતા તે ભારતીય જે ગરીબ પ્રજા હતી તેની પાસે જે ટેક્સ ઉઘરાવતી હતી તે પૈસા લૂંટીને તેનો હથિયારમાં હથિયાર લેવા અને દેશમાં ક્રાંતિ ચલાવવા માટે ઉપયોગ થાય તે માટે આ ક્રાંતિકારીઓએ કાકોરી કાંડ દરમિયાન કોઈ પણ સામાન્ય માણસને ઈજા પહોંચાડી નહોતી અને તેમણે માત્ર અંગ્રેજોના પૈસા જ લૂંટ્યા હતા.
આ જે કાંકોરી ટ્રેન લૂંટી તેમાં કોણ કોણ ક્રાંતિકારીઓ હતા એનું નામ તમે જણાવો.
આ કાકોરી આ કાંકોરી કાંડ દરમિયાન મુખ્ય લીડર હતા રામપ્રસાદ બિસ્મિલ, અશફાક ઉલ્લા ખા કે જેઓ રામપ્રસાદ બિસ્મિલના મિત્ર અને સચોટ સાથી હતા, અને ચંદ્રશેખર આઝાદ કે જેઓ હેમંત યોદ્ધા હતા તેઓ પણ કાકોરી કાંડ દરમિયાન સામેલ હતા, અને રાજેન્દ્ર લાહિરી કે જેઓ એક બહાદુર ક્રાંતિકારી હતા અને રોશનસિંહ કે જેઓ એક ખૂબ જ શાંતિપ્રિય ક્રાંતિકારી હતા. મન્મથનાથ ગુપ્ત કે જેઓ કાકોરી કાંડ દરમિયાન નાનામાં નાના ક્રાંતિકારી હતા અને બનવારીલાલ, કેશવ ચક્રવર્તી અને સચિન્દ્ર બક્ષી, આમ નવ ક્રાંતિકારીઓ કાકોરી કાંડમાં સામેલ હતા. આ ક્રાંતિકારીઓ માટે પોતાનો દેશ પ્રથમ હતો, માટે તેમણે પોતાના દેશ માટે પોતાના પ્રાણ પણ ન્યોછાવર કરી દીધા હતા.
આ કાકોરી ટ્રેન લૂંટી પછી શું થયું એ વિશે થોડું વિગતમાં જણાવો.
જ્યારે કાકોરી ટ્રેન લૂંટાણી અને આ આ વાતની જાણ જ્યારે અંગ્રેજોને થઈ ત્યારે અંગ્રેજોએ આ ક્રાંતિકારીઓને પકડવાનું શરૂ કરી દીધું અને ઘણા ક્રાંતિકારીઓ પકડાઈ પણ ગયા, એટલે બ્રિટિશરો દ્વારા તેમણે જેલમાં નાખવામાં આવ્યા અને તેમાં રામપ્રસાદ બિસ્મિલ, અશફાક અને લાહિરી અને રોશનસિંહ સહિત આ ચારે ક્રાંતિકારીઓને ફાંસીની સજા આપવામાં આવી. આ ઘટના એક ખૂબ જ દુઃખદ બની, પરંતુ તેમની શહાદત છેલ્લે ભારતીયોને જાગૃત કરતી ગઈ.
આ ઘટના ઉપરથી આપણને શું શીખવા મળે છે એ જણાવો.
કાકોરી કાંડ પરથી આપણને શીખવા મળે છે કે જો જુસ્સો અને સચ્ચાઈ જો જુસ્સો અને સચ્ચાઈ હોય તો દેશનો નાગરિક દેશનો ઇતિહાસ બદલી શકે છે. અને આ ક્રાંતિકારીઓએ કરી બતાવ્યું કે હિન્દુ હોય કે મુસ્લિમ, જો દેશ માટે જોડાય તો બધું જ શક્ય છે.
તમે આ વિડીયોના માધ્યમથી શું સંદેશ આપવા માગો છો? આજે આ કાકોરી કાંડની જે ઘટના બનેલી છે, આજે નવ ઓગસ્ટ છે, એટલે કે આપણે કાકોરી કાંડ તરીકે એને ઉજવીએ છીએ, તો આ વિડીયોના માધ્યમથી તમે શું સંદેશ આપવા માગો છો લોકોને તે જણાવો.
તો બસ મારો અંતમાં એટલો જ સંદેશ છે કે આપણે આવા વીર ક્રાંતિકારીઓને ક્યારે ભૂલવા ન જોઈએ. તો ચાલો મિત્રો, આપણે દેશ બચાવીએ. તો ચાલો મિત્રો, આપણે દેશ માટે કાંઈક કરીએ. ઇન્કલાબ જિંદાબાદ, સત્યમેવ જયતે જયતે, જય હિન્દ, જય ભારત.